બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાના નામે ખેડૂતો સાથે થતી છેતરપિંડીના વીડિયો વાયરલ થયા બાદ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાના નેતૃત્વ હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતોએ યાર્ડમાં આંદોલન શરૂ કર્યું છે. આંદોલનકારી ખેડૂતોનો આરોપ છે કે યાર્ડમાં કેટલાક વેપારીઓ હરાજી પછી કપાસનું ચેકિંગ કરીને કડદાની આડમાં ભાવમાં કપાત કરે છે. આ ઉપરાંત ખરીદેલા કપાસને જીનિંગ સુધી લઈ જવાનું ભાડું પણ ખેડૂતો પાસેથી જ વસૂલવામાં આવે છે, જે અન્યાયી છે. આપ નેતા રાજુ કરપડાએ સ્પષ્ટ જણાવ્યું છે, જ્યાં સુધી ખેડૂતોની માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. ખેડૂતોએ કડદાના નામે થતી કપાસ તાત્કાલિક બંધ કરવા, હરાજી સમયે જ કપાસનું ચેકિંગ કરવા અને પરિવહન ખર્ચ ખેડૂતો પાસેથી ન વસૂલવા જેવી મુખ્ય માંગણીઓ કરી છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયા આંદોલન સ્થળે પહોંચ્યા હતા અને વેપારીઓને કડદો બંધ કરાવવાનો આદેશ આપ્યો હતો. તેમણે ખેડૂતોની બાકીની માંગણીઓનું નિરાકરણ બે દિવસમાં લાવવાની ખાતરી પણ આપી હતી. જોકે ખેડૂતોએ લેખિત ખાતરીની માંગ કરતા ચેરમેને ના પાડી હતી. ચેરમેનની લેખિત ખાતરીની ના પછી આપના નેતા રાજુ કરપડા ખેડૂતો સાથે છકડો રિક્ષા ચલાવીને એપીએમસી ઓફિસે પહોંચી ગયા અને ત્યાં બેસીને વિરોધ નોંધાવ્યો. તેમણે જણાવ્યું કે જ્યાં સુધી ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં આંદોલન ચાલુ રહેશે.
આજે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડની અંદર હજારોની સંખ્યામાં ખેડૂતો બે મુખ્ય માંગણીઓને લઈને આવ્યા છે. છેલ્લા બાર વર્ષથી બોટાદ જિલ્લાના આજુબાજુની તમામ વિધાનસભા અને તાલુકાના ખેડૂતો અહીંયા જ્યારે કપાસ નાખવા આવે છે ત્યારે એ કપાસની એકવાર હરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે તમારા ખર્ચે જીન સુધી અમારી જગ્યા સુધી પહોંચાડાવવું વેપારી દ્વારા કહેવામાં આવે. તો આજે અમારી જે મુખ્ય માંગણી છે કે જીન પર લઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે તમારી ક્વોલિટી ખરાબ છે, ક્વોલિટીના બહાના હેઠળ એકવાર હરાજીમાં ભાવ બોલાઈ ગયા પછી ભાવ ઘટાડવામાં જે આવે છે એની વિરુદ્ધમાં આજે ખેડૂતો એકત્રિત થયા છે. અમારી મુખ્ય બે માંગણીઓ છે કે એક તો ખેડૂત અહીંયા યાર્ડની અંદર કપાસ ખાલી કર્યા પછી કોઈ પણ જગ્યાએ કપાસ ખાલી કરવા ખેડૂત અહીંથી બહાર દરવાજા બહાર નહીં જાય. બીજી વાત કે વેપારીએ જે રીતે કપાસ ચેક કરવો હોય એ રીતે ચેક કરે. હરાજી સમયે હરાજીમાં એકવાર ભાવ બોલાઈ ગયા ત્યાર પછી ખેડૂતનો
આજે બોટે બોટાદ એપીએમસી ખાતે કોટન યાર્ડ સબ યાર્ડ જે અમારું છે પાવાગઢ રોડ ઉપર આવેલું, ત્યાં મોટા પાયે કપાની આવક થતી હોય, જે અનુસંધાને અમુક પાર્ટીના લોકો આજે ત્યાં એપીએમસીમાં આવી અને એની રજૂઆત માટેના મુદ્દાઓ લઈને આવેલા હતા. સંખ્યા ખેડૂતો પોતાનો માલ લઈ અને ત્યાં આવેલા હોય, એની સાથે અન્ય માણસો પણ આ કાર્યક્રમની અંદર હાજર રહેલા. એની રજૂઆત એવી હતી કે ખેડૂતોનો કરદો ન થવો જોઈએ. અમે અગાઉ ગયા વીકની અંદર વેપારીઓ, કમિશન એજન્ટો બધા જ લોકોને બોલાવી મોટા પ્રમાણમાં કપાસ રોજના પાંચસોથી છસો વાહન કપાસના આવતા હોય, વરસાદને કારણે થોડી ઘણી ક્વોલિટી મળી હોય ત્યારે આવો વિવાદ થતા હોય. આ વિવાદ છે એ ખેડૂત અને વેપારી વચ્ચેનો વિવાદ છે, પરંતુ એપીએમસીની એટલી જવાબદારી છે ખરેખર તોલ થાય, સમયસર નાણાં મળે અને બીજો કોઈ પ્રશ્ન ઊભો થાય તો એપીએમસી પોતાના કર્મચારીઓને મોકલી અને સોલ્વ કરતી હોય છે. અગાઉ એક વિડીયો વાયરલ થયા પછી આ પ્રશ્ન ઊભો થયો છે, એ અનુસંધાને આજનો આ કાર્યક્રમ હતો, જેની અંદર ઘણી સંખ્યામાં ખેડૂતો ભેગા થયેલા. એમાં મને ત્યાં બોલાવી અને મને પણ કહેવામાં આવ્યું હતું કે તમે આવી અને ખેડૂતોને આશ્વાસન આપો. એ અનુસંધાને મારા બોટાદ જિલ્લાના બધા જ ખેડૂતો આસપાસ તાલુકાના અહીંયા વેપાર કરવા આવતા, મારી પણ ફરજ છે કે મારે ત્યાં હાજર રહી અને ખેડૂતોનો જે કાંઈ વિષય હોય સાંભળવો પડે. એ અનુસંધાને હું હાજર રહેલ અને એની અંદર કોઈ પણ સંજોગોમાં કરદો નહીં ચલાવી લેવામાં આવે. જે કોઈ લોકો કરદો કરતા હોય છે એના લાયસન્સો રદ કરવા સુધીની મેં ખાતરી આપેલ. અહીંયા જે ખેડૂતો આવે છે અને તમારા એપીએમસીમાં સગવડતાઓ ઊભી કરી અને ત્યાં રોકો તો વધારે સારું કહેવાય. અમારી એપીએમસી દ્વારા જે કાંઈ ખેડૂતો માટેના કામો થાય છે, ત્રણ લાખ રૂપિયાનો વીમો આપીએ છીએ, દરેક મંડળીઓમાં ફર્નિચરો આપેલ છે, તેમજ હમણાં જ તે બે હજાર જેવા માતબર શ્રેય પંપો દવા છાંટવાના પણ આપેલ છે પચાસ ટકા સહાયમાં. વિદ્યાર્થીઓને છ લાખ ચોપડાઓ આપવામાં આવ્યા છે. જે લોકો કામ કરતા હોય એને જ ખબર હોય આમાં કેટલી બધી અડચણો આવતી હોય. તેમ છતાં સૌરાષ્ટ્રના બીજા નંબરના યાર્ડનો જ્યારે વિકાસ કરી અને આ સમગ્ર ગુજરાતમાં દસમા નંબરે જ્યારે બોટાદ યાર્ડ છે ત્યારે વાતાવરણ ડોળવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે અને સખત શબ્દોમાં વખોડું છું. હમણાં જ સાયલા વિસ્તારની અંદર માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હતી તો ત્યાં ચૂંટણી લડી અને વહીવટમાં બેસી અને જો કામ કરે તો આ આક્ષેપ કરનારોને પૂરો ખબર પડે કે આની અંદર ખરેખર શું હોય.
Bothabhai Shekhaliya, Divyang news, Botad.